હવારે સ્ટેરિંગ ચાલુ, ચાર સીમાડા વાળા મામાનું નામ લઈ અને સ્ટેરિંગ નો મારી હેરનો શેર મારો બાપ. પણ જગતની માલપા જગતની માલપા એકો એસી ની એકો સાઠ ની સ્પીડે જાતી હોય, પણ જગતની માલપા સ્ટેરિંગ ચાલે ને તો મારી અણદા બાપાની મેલડી ચાલે. હે મેલડી ચાલે. હે બાપુ, સાંભળ મારી અણદાની મેલડી, સાંભળ મેલડી, સાંભળ.
હે ભાઈ, આ પંચોને મારા રામ રામ ભાઈ. હે આ ભાવિ ભક્તોને આણદાને મેલડીના રામ રામ ભાઈ. હે આજ.
રે ફેરી લસુરી રૂએ રે મેલડી વિનાનો મારો હિયો રૂએ. હે અણદાની મેલડી તું તો રે કહેવાય છે, વિસુ ભુવને મારી વાતો રે કરનારી. હે અણદાની મેલડી તું તો રે કહેવાય છે, ચાર હિમાળે મારી મેલડી પૂજાય છે.
ભુવાજી, ઘણા એમ કહેતા છે કે મેલડી વર્ગી એમ.
સોનિયા મારે દીના ગણકારી કે નામ તારા મેલડી રે લો. હે મેલડી હૈયાનો હાર લો કહેવાય, મેલડીને કઈ નો કહેવાય. ખમા.
મહીસાગરનું મોતી મારી મેલડીમાં એક જ્યોતિ. હે મારા મામા મારે તો આજા આજા રાજા અમે સૌ સુખી. અરે બધું તારું છે પ્રતાપ. હે મોજીલા મામા મારા, મોજીલા મામા જો મોજું કરાવે મારા મોજીલા મામા.
એ સિગરેટ નો શોખીન મામો, ગુલાબ નો શોખીન, સિગરેટ નો શોખીન મામો, ગુલાબ નો શોખીન, વિશુભાનો મામો મારો ગુલાબ નો શોખીન, શોખીન, શોખીન.
હે અંતરના લેને મામા, અંતરના લેને જો, અંતરના લેને મામા, અંતરના લેને જો, મોજું કરાવે મારા મોજીલા મામા જો.
મન લાગી તારી ધૂન મામા રે મામા. એ મન લાગી તારી ધૂન માથ કરે વારા બાપા. હે ખીજડા ધોણાવે મામા, ખીજડા ધોણાવે જો, ખીજડા ધોણાવે મામા, ખીજડા ધોણાવે જો, માથક વાળા મામા ખીજડા ધોણાવે જો.
ભુવાજી, હું ખીજડાનો ધણી એમ કહું છું ભાઈ, એ તો મેહુલિયાજીને વીસી ગળ્યો હોય ને એની વેદના એને ખબર હોય ભાઈ. પણ જવા જા ખીજડાનો ધણી અજિયા કહેતો જાય ભાઈ કે એકવાર સાચો ભાવ મારા પ્રત્યે રાખજો ભાઈ.
બાપુ
ભુવાજી, ઘરથી થાકે જેલો માણા બહાર જાય, પણ બહારથી થાકે જેલો માણા ક્યાં જાય ભાઈ?
બાપુ બાપુ.
જય મામાદેવ, જય મામાદેવ,
સદના શેડા રે જોને માથક મોયા, સદના શેડા જોને માથક મોયા, માથકના દૈર તારે વાહો વાહો રે બાબા. સદના શેડા રે જોને માથક મોયા, સદના શેડા જોને માથક મોયા, વિશુના ઘેર તારે વાહો વાહો રે બાબા.
ભુવાજી, હું ખીજડાનો ધણી, હું ચાર ગામના હિમાળાનો ધણી ભાઈ. પણ આજે
તારી આગેવાની માં ખૂબ હચવાયા, તારા કીધેલા માર્ગ અમે જ્યારથી અપનાયા. કાચ કેરા કટકા તું એ કોહિનૂર બનાયા બાપ.
જય મામાદેવ, જય મામાદેવ.
વિપુલ ભુવા, યોગેશ, ભરતભાઈ, આ ભાઈ બીજ આવી ભાઈ મારા રામાની ભાઈ. પણ ભુવાજી, આ મારો બોલ છે ભાઈ, સારી રીતે યાદ રાખજો ભાઈ.
બાપો.
મારા બોલને હું હોનાનો ન બનાવું તો મારે બેહું નકામું માથકની માલિકો.
સાચું મામા.
પણ વિપુલ ભગત, આ મારા ખીજડાનો બોલ છે ભાઈ, અને મારો દેવ મને ઉજાડતો હોય છે ભુવાજી.
બાપો.
મેહુલભાઈ, અજય, યોગેશભાઈ,
હા મામા.
આવતી બીજની પાંચ મહિના તૈયારી કરજો ભાઈ. એ માણા હમાવા દઉં તો ખીજડાનો ધણી નો કહેવાય ભાઈ.
તું એ બોલતા કર્યાને આખું જગ હોંભળતું રહી ગયું, અમે નથી કર્યું બધું આપો આપ થઈ ગયું. બોલતા કર્યાને આખું જગ હોંભળતું રહી ગયું, અમે નથી કર્યું બધું આપો આપ થઈ ગયું. તારી નિહાળને તું જ ગુરુ પ્રભુ વાળા પાઠ ભણાયા, તું એ સેવા કરીને મોકલાયા, આ જગતે વધાયા. કાચ કેરા કટકા મામા કોહિનૂર બનાયા.
વિપુલ ભગત, હું મોજનું ધરમ યોગેશ, ભુવાજી મારી હાજરી હોય અને ભાવિ ભક્તોને મોજ ન આવે તો હું મોજનું ધર્મ ન કહેવાય ભાઈ.
બાપુ
પણ જાવા છેલ્લો મારો બોલ હે ભાઈ, પેટમાં આટીને એકવાર હાથા થઈને ત્યાં ધણીને યાદ કરજો ભાઈ. ભાઈ આજ તમે રામાના ભક્તિ અહીંયા આયા હો ભાઈ, અને રામાને તમે સાચી રીતે એકવાર ભજ્યો હશે ભાઈ, અને આના ભાવ રાખજો ભાઈ.
જય હો.
અને વિચારજો કે ખીજડાનો ધણી આવ્યો તો એમ. અને વિપુલ ભગત જાવા હું ખીજડાનો ધણી કહેતો જાય ભાઈ, આ બેઠેલા જેટલા હે ભાઈ ચોવીસ કલાકમાં જો આ જેટલા બેઠલા હે ને અને બેઠેલાના જો ચોવીસ કલાકમાં જો હારા સમાચાર ન લેવડાવ ને તો માનજો ખીજડાનો ધણી બોલ.
મારા વિશુ ભુવાને પારકા ગામના સીમાડે લઈ જઈ એને શેતર તો નહીં, મારા માથ ગોબા બેઠો નોય બેઠો હોય મારા મામા. હે મારા મામા, મારા વિશુ ભુવાને બાપ કાળી રાતે લઈ જઈને શેતરવા નો ઊભો થતો બાપ, ઊભો થતો બાપ. જગતના મેણા નો ખાવા દેતો બાપ, એ ડાયરા વચ્ચે બોઠું ખંજારવાના વારા નો આવવા દેતો બાપ, આવવા દેતો બાપ.
ભાઈ તમે કાળા માથાના માનવી છો ભાઈ. આજ હું ખીજડાનો ધણી કહેતો હોય છું ભાઈ, હું આજ ખીજડાનો ધણી બોલતો હોય મને મારો રામ ઉજારતો હોય ભાઈ. આ યોગેશ તારી વિરુદ્ધ કોઈ હોય ભાઈ, મેહુલ તારી વિરુદ્ધ કોઈ કોઈ, ભુવાજી તમારી વિરુદ્ધ કોઈ હોય ભાઈ. પણ જાઉં હું ખીજડાનો ધણી એકવાર કહું ભાઈ, સાચી નીતિએ હેલા દેજો ભાઈ, ધર્મના માર્ગે હેલા દેજો ભાઈ. હે તમારી ઉપર કડવો કાંટ આવે ભાઈ, એકવાર તમારી કુળદેવીને પછી મને ખીજડાના ધણીને યાદ કરજો ભાઈ.
જય હો.
એકવાર હાથા દિલથી નાભીથી અવાજ કરજો ભાઈ. હા ગીરમાંથી ભૂકો હાવત છૂટે એમ નો છૂટો તો તો ખીજડાનો ધણી નો
બનાઈ તો તારા બનાવજે મારા વિશુ ભુવાને જગત ના થવા દેતો નહીં, દેતો નહીં મારા મામા, દેતો નહીં મારા મામા. હે બાપ, મારા મામાનો વિશ્વાસ રાખો ને. એ જુનાગઢના જંગલમાં બાપ સિંહ જો બાપ મોઢું ફાડે ને જો મોઢું ફાડવા દઉં ને તો તો માથકમાં બેઠો નો બેઠો હોય ઓ બાપ, હોય ઓ બાપ. મારા મામા મને ઊંડા કુવે ઉતારી, મારા વિશુ ભુવાને શેતર તો નહીં મારા બાપ. મારો ભાગલ ગાડાનો.
તો મારા ભાઈ ઈ સિવાય મેહુલીએ મારો આ બોલ નો નીકળે બુવાજી. હું ભાઈ અભણ છું પણ મારા.
ભણતરમાં ભૂલ ન હોય યોગેશ. હા વિપુલ ભગત, આજ મારા રામાના શરણે કદાચ કોક એની અરજી લઈને આવ્યું હશે ભાઈ, પણ આ ખીજડાનો ધણી કદાચ આજ બેઠા બેઠા ઘણા પોકારતા હશે ભાઈ, તમે રામાને જગ્યાએ બાપ તું તો કંઈક દયા કરજે એમ. મને આવા હાથ સંભળાય ભુવાજી.
બાપો બાપો
પણ આ ભાવિ ભક્તો બેઠા ભાઈ, જેને સંતાનનું સુખ ન હોય ભાઈ આજ યોગેશ, અને મારા રામાના સાક્ષી હું આજ ખીજડાનો ધણી કહેતો જવું ભાઈ. માની લો કે હું મામો બોલું તો એ આજે રામો બોલે તો એ ભાઈ. આજ મારા રામાનો દિવસ છે ભાઈ, અને આ ખીજડાના ધણીમાંથી એક મેહુલિયા હોનાનો બોલ નીકળે ભાઈ.
બાપો બાપો
આજ તમે કદાચ સાચા દિલથી અને ભાવથી કદાચ આજે આ એક સાચા દિલથી નેમાય છો ભાઈ, અને નવ મહિના અને તેર દી ભાઈ, અય તમારા ખોડીએ જો ફૂલડા જેવા ઘોડા જેવા દીકરા નો દઉં તો ખીજડાનો ધણી નો
મારે આંગણ લીલી લીંબડી મામા, મારે આંગણ લીલી લીંબડી, મારે આંગણ લીલી લીંબડી મામા, મારે આંગણ લીલી લીંબડી. આ હિચકી દઈને રાતમાં મને માથક વાળો મારે, હિચકી દઈને રાતમાં મને મારી મારે આંગણ લીલી લીંબડી મામા, મારે આંગણ લીલી લીંબડી, મારે આંગણ લીલી લીંબડી મામા, મારે આંગણ લીલી લીંબડી.
ભાઈ. યોગેશ મારો છેલ્લો બોલે ભાઈ, હું ખીજડાનો ધણી ભાઈ, તમારા કુળમાં બેઠેલી તમારી માને હાચવીને રાખજો ભાઈ. ભુવાજી માં તો માં કહેવાય ભાઈ. મેહુલિયા જગતમાં તમે કદાચ બધાને દુખી કરો ને, હું બાપ તમને માફ કરી દઉં ભાઈ, પણ આ ખીજડાનો ધણી કહેતો જાય ભાઈ, જો કદાચ તમારા લીધે તમારા માવતર દુખી થયા ને ભાઈ, તો માનજો કે મને ખીજડાનો ધણીને ખોટ પડે ભાઈ. પણ આજે આ ખીજડાનો ધણી કહેતો જાય ભાઈ, તમારા એ ગોખલામાં બેઠેલી તમારી માને હાચવી લેજો, તમારા આંગણામાં બેઠેલી તમારી માને હાચવી લેજો ભાઈ. વિપુલ ભગત આજ મારા કેમ દુખી થાય, હું આજ ખીજડાનો ધણી કહેતો છું ભાઈ. મેહુલિયા દીકરો ડાઇનિંગ હોલમાં જમતો હોય ભાઈ, અને માં આંગણામાં બેઠેલીની વાટ જોતી કે મારો દીકરો આવે ને પછી હું રોટલા ખાઉં ભાઈ. પણ જાવ આજ ખીજડાનો ધણી કહેતો જાય ભાઈ કે તમારા આંગણામાં બેઠેલી તમારી માને હાથમાં હાચવી લેજો ભાઈ, તમે એને હાચવી લેજો ને ભાઈ, અને જાઓ, એને કોઈ દુખી ન થવા દેતા. જગતની માલિકો તમને દુખી થવા દો તો હું ખીજડાનો ધણી ન કહેવાય ભાઈ.
બાબો
એકવાર જરૂર પડે ને તો રામાને પેલા સાંભળજો, તમારી કુળદેવીને પેલા સાંભળજો, પછી હું ખીજડાનો ધણી ભાઈ. આ જાઓ હાથે ભાવથી આ ત્રણને સંભાળજો ભાઈ. અને જાઉં પગમાં મોજડી પહેરવા રહું તો ભુવાજી મારા ધર્મને ખોટ પડી જાય ભાઈ.
બાબો બાબો
હું રજા લઉં ભાઈ. હું ડાયરાને રામ રામ, પંચોને રામ રામ ભાઈ, રામાના ચરણોમાં રામ રામ ભાઈ, પણ ભગત રામ રામ ભાઈ.
બાબો
હવને મજા આવ્યું, હવને કમાયું ભાઈ, કમાયો.
બાબો. બોલ દેવની જય જય. વાજો વાગે રે તારો વાજો વાગે, વાજો વાગે રે તારો વાજો વાગે, મારા ગોગા રે બાપ તારો વાજો વાગે બાપ. એ માલણ માલો રે મધરો માલણ માલો, માલણ માલો રે મધરો માલણ માલો, મારા લીંબડા વાળા ગોગા માલણ માલો માલો બાપ.
જય ગોગા, જય ગોગા.
બાપુ મારા કાવના ગોગા બાપુ.
વાહ ગોગા, વાહ ગોગા. આયો મારો મારવાનો ગોગો આયો.
લડતા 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 આવો મારા ગોગા બાપ, બાળા રાજા રે મારા બાળા રાજા બાપ.
જય ગોગા, જય ગોગા.
એ તો મેરા ફળીએ રૂંડાણા બાવલિયા, રાફડીએ રૂંડાણા બાવલિયા, બાળા રાજા રે મારા બાળા
આયો મારો વાગતો વાગો આયો, મારો વાગતો વાગો આયો રે ઓ મારા ગોગા બાબા, મારો વાગતો વાગો આયો રે ઓ મારા ગોગા બાબા.
બીજું આ તમારી મારી પહેલી વતાઈ તો આમાં મારા મહારાજનો વધારો થતો. હું ચોટીલા ભાઈ મહારાજ સૌને હમાતો હોઉં છું. વધારે વધારે વધારામાં પાંચ હાથ ગણતો હતો. લો ભાઈ, હાથે ગણે મજા ભાઈ. જેવું ધાર્યું છે, જેવું વિચાર્યું છે, પૂરો મહારાજ પૂરા કરે મહારાજ.
આય બોલો બોલો મારા રમેશ ભગતની, અરે રે મારા રમેશ ભગત જગાડે મારા ખારવાના પટેલ નાવો, અરે રે મારા મોભી ગોગા ખુમાતને બાપા. આયો મારો પટેલ નો ગોગો આયો. જય ગોગા. ગોગા ગોગા મારા રમેશ ભગત જગાડ્યો હોય, અરે રે મારા રાહુલ પઢેરિયા ના ઓ બાબાના મણકાયા, અરે રે મારા પ્રિયાંક ભુવાની ના ઓ હાથ સાંભળી ના ગોગા ખમાતના બાપો.
આ બેઠી સફાઈ મજા, આ ભૂલે મજા. આ બેઠી મારી.
કુંવાય હું મહારાજ ભાઈ મારી કુંવાય સુધી ગુજરો ભાઈ. તો ભાઈ તમારા હાથમાં મારા મહારાજનો હાથ ઘરનો વધાવો, તમારે પાંચ ઘરનો વધાવો. આ જોતા નહીં ભાઈ, એવા તો એક એક વધાવા આવી રાખે છે. હાથ હું તમે નવ હાથ નવ કહો તો ભાઈ મારા રામે ભાઈ એકી બીકનું ભંગ ગણ્યું નહીં. તમે દસ હજાર વિપુલ ગોવા નાખો, વધારે વેણ વધારતા આવી રાખે, ન આવી રાખે.
વાહ વાહ વાહ.
તો ભાઈ વિપુલ ભગત, હું ચોટીલે મહારાજ કહો કે આ ખારવાનો મેઠી વકડી વાળો કહો. લો ભાઈ પટેલનો નાક છું ભાઈ, આ સભાએ ધૂણતો હોય છું ભાઈ. તો શું બુવા આમાં તમારો મામો એક વધાવો માંગે તો વધાવો પાંચ હાથ તમે કહી દે. વેણ જોતું નહીં, સો આઠ કર્યા તમે કેટલું આઠ કર્યા?
લડતા લડતા આવે ગોગા, ડોલતા ડોલતા આવે મારા રમેશ ભગત ના ગોગા, મારા પટેલ ના રે ગોગા ગોગા. લાગી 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 નાગની લેરું લાગી ગોગા તમારી લેરું લાગી, મારા ચોટીલા વાળા રાજા, મારા નાગજી પટિયાર ના આયો મારો પટેલનો ગોગો. એ લડતા લડતા આવે ગોગા, ડોલતા ડોલતા આવે મારા પટેલ રે કુળના રાજા, મારા ખારવા વાળા ખમા ખમા.
લો ભાઈ સભાવાળો હવની છે, આ બેઠી સભાન મજા ભાઈ અઢારે આલમને મજા ભાઈ. તો ભાઈ મારા મહારાજનું ધૂણવું છે ને તમારું ભાઈ હોવાથી સાંભળવું છે. તો ભાઈ આવતી બીજ આવે અને હું મહારાજ સત ભારી ભાઈ આવ્યો છું. તો ભાઈ આ ગાજન વાજા એમના ભાઈ સદાય વાગે ભાઈ. જગત જો એવો ના વગાડું વેળાએ તમારો મહારાજ પાંચ સાત તો ઇન્કો છે, નવ તો આવે રાખે, હું આવી ટકા બોલે.
બાપો મારી, અરે રે ચોટીલા ખારવા કરનારા મારા રમેશ ભગત ના ઓ ગોગા ખમાતને બાપો બાપો.
આય ગોગા ગોગા તે તો બોલી બોલીને બનાયો હોય. અરે રે ગોગા તે તો રાજીયો રાવણો રજો હોય. અરે રે મારા કેવડિયામાં મારા હાડી બીજનાઓ, અરે રે મેળો પુરાણો હોય. અરે રે મારા ખારવા ચોટીલાથી મારો રમેશ ભગત નો ગોગો જાયો હોય. અરે રે ખમા બોલીને ખમામાં ખોટું પડવા દઉં તો મને અરે રે રમેશ બાપાએ કડી પાયો હોય બાપો. અરે ગોગા, અરે અરે મારા રાહુલ ભુવા તો એવું કહેતા હતા, અરે અરે જગતના સાળા કરજો, મારા ચોટીલાના ગોગાના સાળા કરતા નહીં બાપા. આયો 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 આય ગોગા ગોગા મારા સાવન નાગજીના, અરે રે પિયાલા પીનારા મારા રમેશ પઢેરિયાના, હરગની સીડીએ સડનારા મારા ગોગા ખમા તને બાપો.
મહારાજ મામો જે ભેગા થઈને કામ કરે તમારે મારું બહુ કામ તમારે મારી મહારાજને.